જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બધાય વહેલા જાગી ગયા, કારણ કે આજે આપણે વાડી આલે એમ છે કટર ઘઉંની, એટલે આપણે બધા વાગી ગયા, જાગી ગયા. એટલે અત્યારે વાગી ગયા છે 6 સવારના. એટલે આ બધાય જાય એમ છે વાડીએ, એટલે આપણે જાગી ગયા હતા આજે વહેલા. આજે આપણે હાલે એમ હતી કટર, એટલે
એ ગાજર ખોદું.
અરે ગાજર પર તમે બહુ ઝાઝા ખોદી નાખ્યા હું.
અરે આ ગાજર જેને ખાવા હોય ને હિલાવો તમ તારે.
હા, આપણે સબસ્ક્રાઈબરને કયો કોઈને ગાજર બાજર ખાવા હોય તો લઈ જાજો.
હા, પુષ્પાબેન ને કઈ ગાજર ખાઈ જાઓ, લઈ જાઓ.
પુષ્પરાજ ઝુકેગા નહીં.
ભૂતેદાની જોઈ લ્યો, ગાજર જોઈ લ્યો તમે. જો જો, દૂધ વિનાના છે, હાઈ ક્લાસ.
આજુબાજુ એરિયા વાળા હોય તો ખાવા આવી ગયો તું તારે, જેને ખાવા હોય.
હા, આવજો તમ તારે ખાવા. ગાજર છે હારા મારા,
હા,
થોડી કેવા છે ગાજર.
તે કયું ના ખોદો છો?
ભલે આ એક કલાક થઈ ખોદી નાખ્યા.
હા,
હા, એક કલાક થઈ, એક કલાક થઈ ખોદી નાખ્યા બધા.
છે
એટલે બધા આવીને ગાડી બંધ છે પછી.
છે.
એટલે આને જ ઊન બહુ થાય બેહું ને.
હા,
હા હા,
એવું છે. પાણી બાણી પીધું? ચા પાણી પીધા?
થાય ખરે ખરી. હે
ચા પાણી પીધા કે નહીં?
હા, ચા પાણી પીધા, સવારે પીધા છે.
છે. એટલા ગાજર ખોદી નાખ્યા એમ ને?
હા, એટલા ગાજર ખોદી નાખ્યા.
એ સારું, હાલો.
જય દ્વારકાધીશ. હાલો બધા, જો રસોઈ બની ગઈ છે. બાજરાના રોટલા, રીંગણાનું શાક, દહીં, છાશ, ડુંગળી, ખાખરીનું આથણું. તમને મજા આવે તો અમારા વિડીયાને શેર કરજો. અને હાલો જમવા. બાપા બેહી ગયા છે, બાપાને તો લાગી છે ભૂખ. બાપા ઉતાવળા બહુ. એટલે હવે હાલો રસોઈ થઈ ગઈ છે અને જમવા. એટલે બાપાને આપણે પીરસી દઈએ, એટલે બાપા મંડે જમવા.
હાલ બે શાક લઈએ,
શેનું શાક છે?
રીંગણાનું, સોળી, બટેટા,
ટમેટાનો, કાચા ટમેટાનો સંભારો છે એમ કયો.
હા, કાજલ સંભારો છે, ખાખડી છે, ડુંગળી છે. હાલો જમવા.
કેરી છે, કાંદા, બાજરાનો રોટલો.
હા, બાજરાનો રોટલો.
કેવી મજા આવે?
અરે એની વાત જવા દે, એવી મજા આવે.
હાલે દહીં હાલે.
હા
અલ્યો દહીં
હા, દહીં
નાખો શાકમાં સર દહીં.
જા.
બસ બસ, વધી જાય.
જા જાય બાજરાના રોટલા, રીંગણા બટેટાનું શાક, આ સંભારા. જા.
આલે આ તારી તને ભાખરી અને આ તારો રોટલો, તું પોસો છે.
આ કલરની મજા આવે.
મંડો ખાવા આવે.
હાલે.
હા, આ ઘઉંના રોટલા આવી ગયા હોતે.
આપણા સબસ્ક્રાઈબરને કયો જમવા આવે?
સક્ષાબેન હાલો જમવા.
પછી કહેતા નહીં રહી ગયા.
હા, જોવાની મજા કરી છે ઈ.
બાપા કે સક્ષા બે એક ત્રણ થયા. હવે સા બનાવવા આવ્યા છે, એ ઘઉં ભરવા ગયા તા. હવે આગળ આ બધાને સા પાઈ દઈ અને તમારે બધાને પીવો હોય તો હાલો તમે.
કેમ છે?
સારું છે.
કેમ બેસી ગયા?
પણ થાકી ગયા, ઘઉં ફેરવા કેટલા 100 ખાંડી ઘઉં ફેરવા.
હા.
તો એ આગળ આવ્યા છે, હવે ગળું ઉકાઈ ગયું, ચા પીવો છે.
હા,
ચા પીવા આવ્યા છે.
છે કે એવું છે?
હા,
તે કેટલા ઘઉં થયા?
ઘઉં છે 20 ખાંડી.
તો તો બહુ સારા થયા. હું કેટલા વીઘાના?
હા, 10 વીઘાના.
10 વીઘાના 20 ખાંડી.
હા,
તે આ ટ્રેક્ટરમાં ભરીને આવ્યા?
હા, ટ્રેક્ટર મળે.
છે. હવે શું કરવાનું છે? ચા પીવાનો છે?
ચા પી હવે, બીજું શું કરવું?
હા, એ વાત આ છે.
તારે ઓલે પણ હાકાઈ ગયો
હા,
છે.
લે, મારે ક્યાં ત્યાં દુખશે ઘરે?
જો દુઃખ.
પાઈ ગયો બાપાને ચા.
હા રે, જો હા સા છે બસ.
ચા ન હોય તો શું થાય?
અરે મરી જઈ.
મરી જાય.
હા,
કેટલી વાર ચા જોઈ દીમાં?
2-4 વર્ષ
2-4 વાર.
5 વખત પીવે.
બસ લે.
સુખી જાય ભૂતે જામે.
બસ.
એ ગાયું આવ્યું છે ને, સારવા આવ્યો છો.
હા,
ગાયું સરે છે અહીંયા ગણે ને, અલ્લા અહીંયા આડો ઊભો છો.
કેમ આમ ભાઈ જાય છે?
હા, ઓલો ભાઈ ગોવાળ સા પાણી કરવા ગયો છે.
છે.
હા, એટલે આ અટાણે થરસી એટલે આમ છે, એટલે અહીંયા આડા ઊભો છે.
છે.
હા, આ ગોવાળ છે, એ શા કરવા ગયો છો.
આ ગોવાળ છે. છે. હા,
એટલે હું અહીંયા આડો ઊભો હતો અને સારું હતું આપણે તો કઈ એવું કઈ ન હોય કે ન સારી.
કેટલી ગાયું છે?
આ ગાયું છે 20-25 છે.
એટલી બધી છે?
હા,
કેટલી દોવા દે છે આમાં?
જવા દે 7-8 દે.
છે. ગાયું તો રાજીયું છે. હું 20-25 ગયો.
ગાયું છે જાજી બહુ.
આપણે તો મજા આવે છે. હા હા. હા
ડુંગળીમાં નો જાય હો કોઈની, આમ ડુંગળીમાં નો જાય.
હા. એટલે ડુંગળીમાં જાય ની વાત છે છોરા.
તો ગાયું અહીંયા આવ્યું છો, ઓલી ગાડી પસાર છે.
પણ અહીંયા આડા ઉઠે છે. આ સાયકલ પણ ઓલા છોકરાને કહું છું, પણ આ સાયકલ પસાર છે. આ હું તો કહેતો તો ખરો, અહીંયા આવી જાય, અહીંયા આમથી આમ અહીંયા આવી જાય.
શું કામ છે અહીંયા?
અહીંયા અહીંયા.
એનું શું કામ છે? તમે સારો છો, એનું હું ભલે ના ઊભો
હા, પણ હું થોડું, પણ આ ગાયોને બિચારીઓ શું કરવું આમાં? હા હા, ત્યાં ડુંગળી મરી જાય.
તગડો નહીં.
તે સારવા આવ્યો, પણ કેટલાક ને રહેવું અહીંયા છે, અડીને જ ઊભો છે. હા
જો ગાડીનો પસાડેલા. હાકો હાકો ગાયું આમ જો, આમ માથા મારશે ટ્રેક્ટરમાં.
હા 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 હા
આવે છે
હા
પાણી બાણીના કેરબાન બધું ભરીને કમ્પ્લીટ રાખજો હો.
હા હા હા.
અહીંયા જ રોકાવાના છો ને? હા, સવારમાં વહેલા આવવાના છે 5 વાગે.
તે લાઈટ કેવા ના આવતી?
લાઇટ તો આવે મોડી, એટલે ઓલા બે કેરબા છે ને અટાણે 8:30 વાગ્યા લગી લાઇટ રહે ને, કે 4:30 વહી જાય
ચાલે વહી જાય છે.
છે. હા, તો એને હે ને કેરબા બેરબા ભરી રાખજો.
હા,
કઈ મેથી
મેથી અહીંયા બુંગણમાં પડી છે, એને લઈને બીજામાં નાખી દીધી હોય ને તો બુંગણ આમ આમ ઘઉં કરીને આમ એટલે હાવ આશા આશા થઈ જાય.
એને શું કરવું? એ હવે આ સૈણા વાટવા આવે છે ને કાલ
તો આવે છે સારું તો વાટી લાગી જાય. અહીંથી બિહારથી. હા હા, અહીંથી તો ઓલા કર્યા ત્યાં ટૂંકા છે, આ વારા ફરતે બેસી જાય.
અહીંથી.
આ પડકું પેલા પાયું ને એટલે વાહે લાંબા સા સુધી પાણી નથી પી ગયું ને એ બધા ટાઢા બરોબર વઢે એટલે ખરે નહીં એમ.
એ હવે સવારમાં આવશે વહેલા
પછી પછી આવે ને તો એ આ પોણો ઉતરણા છે
25 જણા આવે. પછી એને કંઈક 3 વીઘાને ઠેસર હાંકવા જવાનું છે ઘઉંનું. પાછા ઠેસર હાલી જાય એટલે પાછા આવી જાય એમ કહેતા હતા.
લે. પણ એ હવારમાં જવાનું છે.
સવારમાં નહીં, ઠેસર સવારમાં ન હાલે ને, મોડેકથી જાય.
હા, 3 વીઘાને બદલે એને 5.